ખાવાસ હવે ડારિયા.
ટીકડી હવે હવારે હવારે પીવાની.
ટીકડી ટીકડી મીઠી હતી. આ શું છે બધું હોય? જો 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 જો, એને ખબર જ નથી પડતી. જો ડારિયા ખાઈ ખાઈને હવે સકલાની અણી કાઢવાની ચાલુ.
મને આવડતું નથી.
પોતા કરશે મારે દ્રષ્ટિ આગળ પોતા કરશે. જો જોયું હે?
ફોટા કાઢ.
હેલો, તો કેમ છો, મજામાં? તો આજે મેં નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જોઈ લો, અમારી બા ડારિયા ખાય છે. આગળ દવા પીવરાવી ઘડીક પેલા. ટીકડી તો એમ ખાય જાણે કે ઓલી હાજમોલાની ગોળી ખાધી હોય ને એમ ટીકડી ખાઈ જાય. કા બેન?
ચોકલેટ ના હોય એવી રીતે ખાઈ જાય.
ચોકલેટની જેમ ખાઈ જાય ટીકડી. ડારિયા તો ગયો બેન, ડારિયા ગયો ને? ડારિયો એક ડારિયો દે નહીં. કા બેન?
એને ડારિયા ભાઈ.
ડારિયો દે નહીં. ડારિયા તેનો બહુ ભાવે છે. જો ભાવે ને ડારિયા? કે જોઈ ખાવાસ ખાવા ડારિયા? ના કે હું નહીં દઉં કે તું શું કરસ?
હું તો ખોલી ખોલીને ખવડાવું છે.
જો જો, આ બેન એમ ન કરાય, એમ ન કરાય. મૂકી દે વાળ, મૂકી દે તણાય વાળ મૂકી દે.
દીકરા એમ ના કરાય.
ખતરનાક છોકરી છે, જો કોઈનું બાપાનું નથી સમજતી.
હાલે હાલે, તાર પપ્પાને ખવડાવજે.
એ રેવા દે.
એમ ના કરાય, હાલ.
દવા પીવી છે હવે? દવા પીવી?
દવા ટીકડી કેવી કડ કડાવી પી કા.
દવા પીવી દવા? જો એમ ડારિયા ખાય ને, ડારિયા ખાય ને એમ જ ટીકડી ખાઈ જાય.
દવા ટીકડી હવે હવારે હવારે પીવાની.
ટીકડી ટીકડી મીઠી હતી કે તીખી હતી કે મોરી હતી કે કડવી હતી? કેવી હતી? કેવી હતી ટીકડી? દવાની ટીકડી કેવી હતી? બાકો જો બાકો થોડી બગાવે છે હો.
બાપો, ક્યાં ક્યાં? બાપા, મને તો બીક લાગે છે બાપા.
જો મમ્મી દીકરી ડારિયા ખાય છે એકલી એકલી, મને નથી દેતી.
બાપા બાપા.
મને તો દ્યો ડારિયા. જો, એક ના પાડે ને એક દે. ખાવ બેન, હે બે ડારિયા ખાવ. હા, હાલો તો હવે બાવને ડારિયા ખવડાવી લઈએ, પછી પાછું ચાલુ કરીએ. હા, બીજું તો કાંઈ નહીં. જો ડારિયા ખાઈ ખાઈને હવે સકલાની અણી કાઢવાની ચાલુ. નાખ હાથ, નાખ એમાં હાથ નાખ, બકુ ભરશે. જો આગળ, જો આગળ પકડી લે. હાથમાં આવ્યું એટલે ગયું. મને શું ક્યાં પકડવાનું? તો તારાથી નથી પકડાતું? મારો હાથ ન જાય. જો ન્યા, જો આમાં હાથ ન જાય.
આ બાવ જોની મારી માથું ફેડી છે.
જો કેમ બાગે, કેમ કરતબ કરે, કરતબ બાદ દ્રષ્ટિ. દ્રષ્ટિ એ આ શું છે બધું હોય? જો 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 જો, એને ખબર જ નથી પડતી.
જો નીચે પડી ગઈ, જોઈ લે. નથી ચડવું બાવ, રેવા દે, ના ચડાય, પડી જાય. ઓય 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 ઓ માં, ઓય ઓય ઓય.
વાળ તણાય તણાય વાળ. જો ચડી પાછી, પાછી ચડી ગયો.
ચટણી કરીને ખાધી.
બેન દ્રષ્ટિ બેન, એ બેન દ્રષ્ટિ બેન,
જો આવી ભૂલી જાય.
હવે નથી કરવાનું હો પાછું. અને એક વસ્તુ જડી જાય પાછું કર્યા રાખવું પડે.
તું જો આવી.
જો પોતા કરે, જો માં પોતા કરે, પોતા કરો.
હું નથી કહેતી.
જો અમે પોતા કરશે, મારી દ્રષ્ટિ આગળ પોતા કરશે. જો જોયું હે?
પોતા કરી દે છે હમણાં, વાસણ કરી નાખશે.
જો
વાસણ તો કઈ નહીં કરતી હતી.
કેમ પોતા કરે? બાકી અમારે લાદી ન ખાય એટલે આગળ પોતે પોતા જ કરશે, નીકળે જ્યાં આવે ત્યાં. ક્યાં બેન?
કેમ આ લાગ્યું?
જો જ્યાં કરવાનું છે ત્યાં કરતી નથી ને.
પોતા કરે.
બેન દ્રષ્ટિ બેન, દ્રષ્ટિ બેન, બેન તમે શું કરો છો બેન? હે દ્રષ્ટિ બેન,
પોતા કર.
તમે શું કરો? જો દેખી ગઈ, બીજું દેખી ગઈ કંઈક. જો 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 જો
મહેરબાની મહેરબાની.
જો, એ નહીં કરવા દે. એ આવે આવે, એ મારવા આવે.
हमके माफ कर दी दादाजी, हमके माफ।
જોઈ લીધો, જોઈ લીધો, જોઈ લીધો.
લાય મારે અધૂરું.
જો રેલગાડી આવી, પોતાવાળી રેલગાડી.
હા, તાર બાબા પાસે તો જા ખોટું બોલ.
ચકલા ચકલા જો લાઈટ જોઈને બીવી ગયા બિચારા.
એ એને હવારનું જોઈ પડી ગયું છે લો.
હા, તો તમે ભાઈ ક્યાંય ધ્યાન જ દો. અટાણે હું આવું તો તમને ખબર પડે.
પણ ઈ મારા હાથમાં ઘરે જાડો પાડો હાથ છે મારો, ના નીકળે નહીં મારે. ઓલું ખોલતા મને આવડતું નથી.
धीरज प्रसाद साहू के पास।
મોટી થઈ જાવ લાદી જ નથી નાખું.
સંસ્કારનું સિંચન કરે એવું ભણતર હોય.
બસ થઈ ગયું.